સરદાર સરોવર નર્મદા બંધમાં પાણીની આવક વધી રહી છે, જેના કારણે ડેમમાંથી એક લાખ સાઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવનાર છે. ઉપરાંત જળ વિદ્યુત મથકો ચાલુ છે, જેના દ્વારા પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી નદીમાં વહી રહ્યું છે. આમ કુલ બે લાખ પાંચ હજાર ક્યુસેક પાણી નદીમાં વહેશે. ફરીથી જે વરસાદી જે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ઉપરવાસમાંથી પાણીની આવક વધી રહી છે, ત્યારે નર્મદા બંધમાં ભરપૂર પાણીની આવક થતાં હાલ આજથી ફરીથી પાણી છોડવાનું જે પ્રમાણ છે તે વધારી દેવામાં આવ્યું છે. કાંઠાના વિસ્તારોને પણ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. ભરૂચ સહિત નર્મદા જિલ્લામાં હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવાઈ રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિત આસપાસનો વિસ્તારમાં આહલાદક નજારો જોવા મળી રહ્યો છે. સ્ટેચ્યુ જોવા આવતા પ્રવાસીઓએ પણ આ નજારો માણ્યો હતો અને જે નર્મદા જિલ્લાની પ્રકૃતિ છે તેનું સૌંદર્ય નિહાળ્યું હતું. ખાસ કરીને નર્મદા બંધમાં હાલ ભરપૂર પાણી ભરાયું છે, ત્યારે કહી શકાય કે વધુ પ્રમાણમાં વરસાદ વરસશે તો હજુ પણ આગળ જતાં વધારે પાણી છોડવામાં આવી શકે છે.